નમસ્તે મિત્રો, આપ સૌનું ફરી સ્વાગત છે લાઈફ વેવ્સ પર, જ્યાં આજે આપણે વાત કરશું એવી હકીકત વિશે જેનો અનુભવ તમે ક્યારેક ને ક્યારેક તો જીવનમાં કર્યો જ હશે. એવું કેમ હોય છે કે સંબંધમાં તમે ફરજ રૂપે કોઈ માટે ગમે તેટલું કરો, પણ તમારું મહત્વ ફક્ત પૈસાથી માપવામાં આવે? તમારી લાગણીઓની કદર કરવાના બદલે તમારી લાગણીઓને મૂર્ખામી ગણવામાં આવે. તમે તમારા વ્યસ્ત જીવનમાંથી કોઈ માટે સમય કાઢો, તમે કલાકો ટ્રાવેલ કરીને તેમના ઘરે પહોંચો છો ફક્ત તેમનું મોઢું જોવા માટે, પણ તમને આવકાર મળવાની જગ્યાએ તમારી અવગણના કરવામાં આવે. તમે ગમે તેટલું મહત્વ આપો, તેમને તકલીફ પડે ત્યારે તમે તેમની સાથે ઊભા રહો. તમારો મૂડ કેવો પણ હોય, તમારી પરિસ્થિતિ કેવી પણ હોય, તમે નોકરી ધંધે જતા હોય કે આખો દિવસ મહેનત કરીને ઘરે પગ મૂકતા હોય અને એક કોલ આવે કે મારી તબિયત નથી સારી, તમે વળતા પગે ખાધા પીધા વગર ઉજાગરા કર્યા છે છતાં પણ ટ્રાવેલ કરીને ત્યાં પહોંચી જાઓ છો. પણ તમારી નોંધ લેવામાં નથી આવતી, કારણ કે તમે જે કરી રહ્યા છો ને તે તમારી ફરજ છે અને તમે જે ફરજ કરી રહ્યા છો તે તમારી નોકરી છે. તે નિષ્ઠાપૂર્વક કરવાનો તમારી ઉપર આગ્રહ રાખવામાં આવે છે અને તમને કોઈ પ્રમોશન નહીં મળે. તમે ત્યાં પહોંચો ત્યારે ઘરમાં કોઈનું મરણ થઈ ગયું હોય તેવો માતમ હોય છે. તમે ક્યારે જાઓ છો તેની રાહ જોવામાં આવે છે અને ક્યારે તમે જાઓ અને હું રાહતનો શ્વાસ લઉં. <laughs> તમારી વાત આવે ને ત્યાં સિક્કાની બે બાજુ નથી હોતી, પણ એક જ બાજુ હોય છે, જેનું નામ છે ફરજ. હકની વાત કરશો ને તો અપમાન કરીને દૂર કરી દેવામાં આવશે. આ લાગણીઓ છે ને તે પ્રાઇઝલેસ છે. તેની કદર નહીં કરો ને તો લાગણી જળવાશે નહીં. કદર નહીં કરો અને કહેશો કે આ તો તારું કામ છે, આ તારી ફરજ છે, તું શું કરે છે, તું જે કરે છે તે કંઈ નવી નવાઈ નથી, આવી રીતે અબજશ આપતા રહેશો તો સમર્પણની ભાવના ક્યાંથી રહેશે? કેવું રહે જો કોઈના સમર્પણ, ત્યાગ અને ફરજને ઇક્વલી મહત્વ આપવામાં આવે, તેના પ્રયત્નોની નોંધ લેવામાં આવે, તેને કહેવામાં આવે કે તે જે પણ કરે છે સરસ કરે છે, એને દુઃખમાં તમારી સાથે તમને સાથ આપ્યો છે તો તમે કેમ એને સુખમાં પણ તમારી સાથે ન રાખી શકો? તારી ફરજ છે, તું નિભાવે છે, અમને તારી કદર છે, તું સાથે છે તો અમારા માટે તહેવાર છે, આવું કહેશો તો પ્રેમ વધશે, રાઈટ? પ્રોબ્લેમ્સ આવશે અને જશે યાર, સાથે મળીને લડી લેશું, આવું કહીને જો મનોબળ આપવામાં આવે તો પ્રેમ વધશે ને? બીજા સાથે સરખામણી કરવામાં આવે ને વારંવાર અપમાન કરવામાં આવે, ઘરે આવ્યું છે એને જાકારો આપવામાં આવે તો લાગણી રહે?
વ્યક્તિની કદર નહીં કરો તો એકને એક દિવસ તો તે તમારાથી દૂર થઈ જ જશે. તેને કોઈએ કશું સમજાવવાની જરૂરત નહીં પડે. એક દિવસ તો તે મનમાં વિચારશે કે હું ગમે તેટલા પ્રયત્ન કરું, મારી કોઈ કદર છે જ નહીં, કોઈને કશું ફરક પડતો જ નથી, હું શું કામે કરું? અને બસ, એ દિવસથી બધું જ અટકી જાય છે. પ્રયત્ન બંધ, લાગણીઓ ઠંડી, સંબંધો શૂન્ય. સાકર વગરની મીઠાઈમાં સ્વાદ નથી હોતો તો કદર વગરના સંબંધમાં સ્વાદ કેવી રીતે લાગશે? તમને કોઈ હવે એક નાની સી ભેટ આપે તો તેનું મૂલ્ય જોવા કરતાં તેની ભાવનાઓને જુઓ. કોઈ તમારી પસંદગીનું ભોજન બનાવ્યું તો તેને પ્રોત્સાહન આપો. હોટેલના કે બીજી વ્યક્તિની રસોઈ સાથે સરખામણી કરશો તો તે પ્રયત્ન કરશે? કોઈ તમારી માટે સમય કાઢ્યો, તમને મળવા આવ્યા, તમે એને આવકાર જ નહીં આપો, તમારો પ્રતિસાદ ઠંડો હશે, તમે એની અવગણના કરશો, અનવોન્ટેડ ફીલ કરાવશો, તો આ યોગ્ય છે? કદર Appreciation માં છે, સરખામણીમાં નહીં. વસ્તુ નાની હોય કે મોટી, તેની લાગણી દર્શાવો. તેનો પ્રયત્ન નાનો હોય કે મોટો એ વિષય નથી. તેણે તમને યાદ રાખ્યા, તમને મહત્વ આપ્યું, વિષય આ છે. કોઈને અપ્રિશિએટ કરવા માટે ફક્ત સ્નેહભર્યા શબ્દ, સાચી લાગણી અને એક હળવી સી સ્માઇલ યાર બહુ થઈ જાય છે. તો મિત્રો, ફરી મળશું લાઈફ વેવ પર આવા વિષય સાથે જે જીવન, સત્ય અને હૃદયને પણ સ્પર્શે.